હાલો નમસ્કાર, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે આપણું ગામડું યુટ્યુબ ચેનલમાં. જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ જરૂરથી કરી લેજો. આપણે આવી ગયા છીએ વાડીએ, જોઈ લ્યો ટાબરને લઈને છે ને. હાલ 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 હાલ,
કોણ હે ભાઈ? ફોટો પાડો. હું ઉડી ગયો.
અહીંયા નો આવે તારો હગો વિડીયો ઉતરે, અહીંયા નો આવે કાંઈ તારું.
ફોટો નથી.
હા હા વિડીયો હે.
મારો કે દીધી છું, મારો પાછો હોય.
હાલ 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 જલ્દી હાલ ભગત. હા હાલ ને હાલ ને, સવારનો લઈને વહી ગયો તો ગામ, અત્યારે લઈને આવ્યો હોઉં. લ્યો આ તમારા કુંવરને તમને આપી દઉં.
અરે મારે શેડેની સોડી કોકમાં આવ્યો, બૂમ આવ્યો.
ક્યાં ગયો તેલા? ક્યાં ગયો?
ના તો શેડાની રમા સાટી છે. હે, આ સાફ ન કરી દીધું પપ્પા. ક્યાં મશીન હાલે? મશીન હાલે આમ જો. અરે અરે રીંગણ અંદર સરખું કરી દે.
અમાયા.
પાટલું જો, અહીંયા ભેગું પલાળી દીધું.
એ હું અહીંયા ધોરિયામાં પડ્યો ના પાડું તોય.
અંધેડો.